હેલો ગાઈસ, ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ. સવારના સાત વાગી ગયા છે અને હવે નાસ્તો કરવાનો ટાઈમ થઈ ગયો છે. ભૂખ લાગી છે કા પપ્પા? ભાખરી ખાવી છે એક તો. હમણાં તો રોજ રોટલી જ ખાઈ છે, આજ ભાખરી ખાવી. રોટલી નથી બનાવી માતાજી?
ના ભાઈ, કાલે તો આમ કે ત્રણ ચાર રોટલી અમારે બેન તાર પપ્પાને છે ને.
ચાલો, મારા માટે હું જાતે ભાખરી બનાવીશ ને ભાખરી ખાઈશ. રોટલી બનાવી જ છે પણ આજ ભાખરી ખાવી છે. મેળો શું કે પપ્પા છાપામાં? સુરક્ષાની દ્રષ્ટિએ મેળો લોક મેળા મેળો લોકો આ વખતે રાજકોટની ધરોહરમાં રાઇડ્સનું ડગમગું. દર વખતે ઓપનિંગમાં મેળામાં અમે જઈ આવતા હોય, આ વખતે નહીં જવે. આ વખતે અહીં વહેલા આવી ગયા છીએ ને એટલે. આ વખતે મારી તબિયત સારી નહોતી ને, અચાનક બ્લડ પ્રેશર હાઈ થઈ ગયું હતું, ચક્કર આવી ગયા હતા. પછી બપોર સુધી દવાખાને રહેવું પડ્યું હતું, બોટલ ચડાવી હતી, એવું બધું કર્યું હતું. એટલે પછી અહીંયા અહીંયા ઢાક આવી ગઈ હતી, કારણ કે થોડુંક વાતાવરણ ચેન્જીસ થઈ જાય અને અહીંયા રેસ્ટ થઈ જાય એટલા માટે અહીંયા આવી હતી. તો જેવી હું અહીંયા આવી ને બીજે દિવસથી મને સીધું જ સારું થઈ ગયું. સવારમાં જે મને ડેઈલી પ્રોબ્લેમ થતો હતો ને, હા, એ કાંઈ પણ પ્રોબ્લેમ થયો નથી. આટલા દિવસમાં મારી હેલ્થ એકદમ સારી થઈ ગઈ છે. તો ઘર ને વાતાવરણ ને બધું ચેન્જ થયું હોય ને કદાચ સારું થઈ ગયું હશે એવું લાગે છે. અને મમ્મીનું ઘરે આવી એટલે એમાંય થોડુંક વધારે સારું થઈ જાય. તો હેલ્થ સારી થઈ ગઈ છે. ચલો તો નાસ્તો કરી લઈ અને કાલે છે સાતમ, હવે તો એ બસ એક બે દિવસ રોકાવાનું, સાતમ આઠમ બે દિવસ પછી ભાગવાનું, સ્કૂલ ચાલુ થઈ જાય એટલે. પણ માતાજી અહીંયા આવી સારું થઈ ગયું મને.
બધા અહીંયા તને જ કહેતા હોય તો અઠવાડિયું રોકાઈ ગયું હોય તો.
સ્કૂલ ચાલુ હોય ને કેમ આવવું? ચાલો, નાસ્તો થઈ ગયો છે, ભાખરીને દહીં ખવાઈ ગયું છે અને કચરા પોતા માર કરવા છે, પણ એની પહેલાં છાશ લેવા જવાની છે મિત્તલની ઘરે. તો છાશ લઈ આવું પહેલાં. સવારમાં છે ને વરસાદ આવતો હતો અને હવે તડકો નીકળો. અળવીના પાણી પાત્રા બનાવાય એવા. ગાડીમાં જુગાડ કેવો કર્યો જો મારા ભાઈએ, આવું બધું બાંધીને.
દવા છાંટવાની ગાડી છે.
એવું છે?
હા, કપાસમાં સ્પેશિયલ દવા છાંટવાની.
આ સ્પેશિયલ દવા છાંટવાની.
ઓલો કેલબો છે ને, દોરી ઢીલી પડી ગઈ ને એટલે એને કાઢી નાખ્યો છે અને પાછો બાંધવાનો છે, અહીંયા રાખવાની છે.
હા, ઠીક, અહીંયા રાખવાનું એ.
અને આ પાઇપ પછી આમ પોરા કરવાના,
અચ્છા,
એટલે જે વર પ્રમાણે વણ હોય ને એ બાજુ ઊંચા નીચા થઈ શકે. આ ઊંચા વણનું છે, આ પછી આમ નીચે ઘોડી ઉતારે, નીચે ઉતારે એટલે નીચામાં છાંટી.
સ્પેશિયલ દવા છાંટવાની ગાડી છે. મને તો એમ કે કંઈક અલગ બાંધ હોય છે. જૂની ગાડીનો જો આવી રીતે જુગાડ કરી શકાય યુઝ કરીને. આમ તો ઘણા બધા લોકો આવું કરતા જાય છે. જાડુ, morning.
Very good morning.
નાસ્તો કર્યો?
એટલે તારા આ હે ને આમ સીધા નથી લાગે મારે ઈ જ થાય.
Breakfast થઈ ગયો.
શું ખાધું?
હવે
નાસ્તામાં તીખા ગાંઠિયા અને સેવ.
પાછું ભરી દો, હાલો એટલે ભાગ.
અટાણે બસ ગાંઠિયા જ ચાલુ કરી દીધા, રોટલી ને ભાખરી ખાતી જાય,
એટલે એવું નથી, કાલે આખો દિવસ અમે શાક ને રોટલી ને ભીંડાનું શાક ને રોટલી ને ખીર ને રોટલી ને એવું જ ખાધું છે. એટલે અત્યારના પોરમાં એવું ખાસું, દિવસમાં પછી બે ટાઈમ આપણે ખાલી શાક રોટલી ખાશું એટલે આપણે સારી છે બોડી.
મેન્ટેન થઈ જાય. બોડી મેન્ટેન કેટલું રાખ્યું પાછી, ફિટ રહી ને સાવ.
હા, એકદમ. હું હમણાં એક ફેસબુકમાં કોઈ કોમેન્ટ પણ કરી હતી કે મિત્તલબેન પાતળા થઈ ગયા, તો સાચી વાત છે, હું પાતળી થઈ ગઈ હું.
હા, પાતળા થઈ ગયા.
જાય રડી ગયો, ગાય દોઈ નહીં હોત, થાકી ગયો મારો ભાઈ.
હા, તાર ભાઈ થાકી જ ગઈ.
હમ કેટલું કામ કરે છે, થાકી જ જઈને. હા, શું કામ હાલે?
કામ તો પાણી વારવાનું, ખડ વાઢવાનું ને એવું કરે.
નીંદવાનું ને એવું.
નીંદવાનું ના હોય, ખાલી પાણીનું, દવાનું, ખાતીનું એટલું જ.
ચાલો તો હવે છાસ લેવાઈ ગઈ છે, છાસ લઈને જાય. મિત્તલ, હાલો તો હવે કલાક પછી આપણે બે જાય બહાર.
કલાક પછી નથી ટાઈમ થાય છે. ગાયની તાજી છાશ છે, મીનાબેન પીસે તો તેની તબિયત સારી થઈ જાય. આખી બોગરી પી જા.
કેપેસિટી નથી એટલી બધી. મને તાજી તાજી છાસ પીવડાવે છે. નાસ્તો કરી લીધો?
રોટલી ખાઈ લીધી, ટીકડી પી લીધી, એક વાનમું ખા ઓલો આ ટીકડી ખાધી.
Good morning.
Good morning. હાલો નાસ્તો કરો.
નાસ્તા હો ગયા હે, ભાખરી ખાઈ લીધી છે.
मेरा भी हो गया है.
હજી એક બેન કેમણા ગયા?
फिर भी ટકા લાડવા ખાને આવો. બેન નાવા.
અત્યારે અમે જઈએ છીએ બહાર.
એક દી બે હું થઈ છે તમારી. આમાં
તાર નામ શું છે? જયમીન. ક્યાંથી આવ્યો?
બે ત્રણ વાર દીધું હોય ને એટલે
કોલકીથી. મામાન ઘરે આવ્યો સાતમ કરવા? મામાન ઘરે આવે છે હજી, બસમાંથી આવ્યા છે. સબસ્ક્રાઈબર મળ્યા. ચલો માતાજીઓ.
તારે શું વાર છે દિવ્યા? જાડા જાડા બા છે અને.
એવું થોડું છે કે બધા બનાવતા રહીએ રાંધીને. જોકે સીવન આરહુડી હતી એટલે રાખતી નથી, આપણે શું રાંધે?
ડુંગર ઉપર આવી ગયા. આટલે બધું નહોતું આવવું આપણે, નહીં થોડેક આગળ બેસી જાવ, પણ પવન છે જ નહીં.
પણ પવન જ નથી, હાવ બફાટ છે, બફાટ.
થોડોક ઉપર ચડીને તો થોડોક પવન આવે તો.
તો પવન આવે તો, અને વરસાદ આવશે ને તો ધોધમાર વરસાદ આવશે એવું છે.
તો ભલે આવે પલરું. હમ હવે અહીં પવન આવવા માંડ્યો છે.
એટલો બધો નથી આવતો.
અહીંયા વાય પાંખે મરું મરું છે. આવ્યો જો. હા પ્રભુડા પી જ લેવાય એટલે બોટલ ઉપાડવી નહીં.
લાવ જોઈએ,
આટલું ધ્યાન તો કોઈ નહીં રાખતું હોય બેનોનું. એના હાટું જે દીએ ઠેલી ઉપાડી, મેં કયું નહીં પાણીની બોટલ ઉપાડી છે. અને બેન મારી બોટલ નો નાખી દેતી, મારી બાની છે.
સામે ટેકરી છે ને ત્યાં બેસું. અમારા મિત્તલબેન ને ભૂખ બહુ લાગે, એટલે મને કે તે કાંઈ નાસ્તો ન લીધો છે.
ના મિત્તલ બેન નું હે અને ખાઈ હે બે મારાથી વધારે.
જા જા, ખાઈ તો ખરી ને, નાસ્તો ખાવા માટે જ લાવ્યા, પણ તને ભૂખ લાગી હોય ને જ્યારે હોય ત્યારે ભૂખ લાગી ને આટલો જ નાસ્તો લઈ આવીને હમણાં એમ કોણ કહેતું તું?
અમે ખાઈ જો.
આટલો બધો હું કામ લઈ એમ કે આટલું બધું ખવાય, બપોર જમવું નથી.
આને ક્યાંય પહોંચાતું નથી. જો અમારો નાસ્તો થઈ ગયો આમ તો,
બાએ ભરી દીધી, મમ્મીએ ડબરી ભરી દીધી છે મીનાબેન ના.
એપલ ને એવું લઈ આવ્યા હતા.
લઈ લે એટલું ખાઈ તો જા. જો ચીટી કરી.
હવે જાડી ખૂણામાં ક્યાંય પડ્યું રહે, ખાઈ જા ને. મિત્તલ, એક કમેન્ટ એવી આવી હતી કે તમે મિત્તલબેન આરે ઝઘડો કરો છો ને,
ના એવું નથી,
કોન્ટ્રોવર્સી ખાલી મસ્તી માટે જ કરતા હોય, કોઈ દિવસ ઝઘડો જ નથી કરતા.
ઝઘડો હોય તો આવી રીતના આમ.
મિત્તલ દીદી ભાવ બેન ખાલી મસ્તી જ કરતા હોય, ઈ કોઈ દિવસ ઝઘડો નથી કરતા. મિત્તલ દીદી ખાલી આમ બોલવાની મજા આવે ને એટલે ઈ ખાલી બોલે, બાકી કોઈ દી કોઈ ઝઘડો જ નથી કરતી. હાલે મિત્તલ દીદી સોડા પીલા
હું બહુ પીરી
દિવ્ય સફાઈ આપે,
ઝઘડો કરતા ન હોય, ખાલી હે ને વાતો કરીને આમ મસ્ત હસી
મસ્તી કરતા હોય.
માંડ ભેગા થયા હોય એટલે પેલા બચપનની યાદ આવે એટલે બધા મસ્તી કરે.
મજાક મસ્તી કરતા હોય. નહીંતર અમારે લોકો બધા વચારે, બહેનો વચારે ખૂબ પ્રેમ છે.
અમે એકી સાથે અહીંયા આવવા માટે તો કેટલા દિવસ પહેલા પ્લાનિંગ કરી લેતા હોય, કેમ કે બધા સાથે મળશું, સાથે રહેશું. નાના ઘણા બધા લોકો સારી કમેન્ટ કરે છે કે તમારા બધા બહેનોને પ્રેમ બહુ સારો છે એમ. આ તો અમુક અમુક કમેન્ટ આવે છે તેનો જવાબ આપણે દેવો જરૂરી છે. નાસ્તો થઈ ગયો છે અને બહુ બધી વખત બેઠા અહીંયા, બહુ મજા આવી. અત્યારે આમ બેઠા હતા જે અહીંયા ધૂંધડીનાથનો ધૂણો છે, એ જગ્યા છે ત્યાં.
અને અહીંયા ઉપર તે
દત્તાત્રેય ભગવાન છે, ભોળાનાથ છે. મસ્ત આવું કંઈક મંદિર છે અહીંયા. સામે નેસ દેખાય છે, સામે ટેન્ટ દેખાય ને આ ત્યાં જાય છે.
પણ અહીંયા બાવેડા છે એટલે ઈ જ ઓલો જ બરાબર છે. આંખોમાં કપડામાં
મંગુસ, મંગુસ કહેવાય
મંગુશ. મેં તો થક ગઈ ભાઈ સાહેબ, તું ન હોય ને ત્યાં લઈ આવી.
અને નેટ કેમ રાખી છે? કેવા ક્યુટ છે. હે લેવા પટેલ.
આપણે પટેલ હે મચાનભાઈ
કેટલા વર્ષ થયા અહીંયા?
પછી ત્રીસ વર્ષ થયા.
આ બાજુ જ રહ્યો.
તો માલ સરવા ગયો.
કેટલા છે તમારે?
દોઢસો બકરા
દોઢસો.
તો તો સારો માલ છે.
પછી આ ખાલી બદલાવ્યા રાખો ને જગ્યા, જ્યાં ઘાસ હોય એ બાજુ જાઓ ને રહેવા.
સરવાનું એ બધું
સરવા જાય હોય એ બાજુ વયા જાય.
ખેડના ત્યાં તમારે ગામ જાવ ક્યારે?
અહીંયા જાય તો ઉનાળામાં
ઉનાળામાં વયા જાવ. ત્યાં પાણી અત્યારે કેટલું બધું આવ્યું હોય.
તો અહીંયા ચાર મહિના જ આવો,
હે,
ચાર
ચોમાસાના ચાર મહિના જ.
હા, ચાર મહિના
મહિના જઈએ.
મેં તો બહુ પાણી, અમે એક વખત ગયા હતા ને આ દિવસે તો બહુ પાણી હતું.
પાણી આ બધું આવે છે ગંગાનું.
અહીંયા ને અહીંયા જ રહ્યો.
એટલે માલ નો હસવો એટલે
એટલે ગામમાં તારે નો રહી
પછી વરસાદ ને આવે ત્યારે તે તો અહીંયા હોય.
તો આવી
જો સાતમ છે ને તો થેપલા બનાવે છે, ચૂલો અહીંયા સળગાવવાનો છે. ઓલો ભાઈ હમણાં ઓલું કાપતો હતો, બકરાને ખવડાવવા માટે કાપતો હતો ને. સ્કૂલે જાવ કે સ્કૂલે નથી જતા?
એ ભણે છે વાહ મીંદડા
એટલે મીંડાળા ભણે.
અહીંયા અત્યારે ખાલી રજા છે એટલે આવ્યો.
આ તો રજા છે ને
હાથે માથે
હા
હોસ્ટેલમાં છે.
હોસ્ટેલ.
હોસ્ટેલમાં આપણે મીંદડા કેમ નથી સાસણ રોડમાંથી આલ્ફા આવતી.
હા હા, તો જોઈ ને ચાર વાર વાડીએલો છે.
હા, એ રીજો કેટલી મસ્ત બનાવી છે.
આ પૂરી ફૂલીને થાતી હશે હારી.
હે, ફૂલે પાછી. હા.
હા,
નેસમાં ગયા હતા, જઈ આવ્યા, મજા આવી.
બહુ મજા આવી. પછી હા
ઘણું જાણવા અને જોવા અને ઘણું બધું મળે આવી જગ્યાએ જાય તો.
હા, ભૂલ પાછી તારી ગોતવી પડો ગાડી ભરાવી તો.
પણ આ રસ્તો છે ને એટલો બધો આટી ઘૂંટી વાળો છે ને, જો આમ એ બહુ અઘરો લાગે છે.
નીચે વાંકા જો કાળો લાગશે કાંટો.
દેશી બાવળ.
ભરાઈને ફોટો.
ગજબ થાકી ગયા.
એ અઘરું છે બેન રહેવું ત્યાં.
નેસની જે લાઈફ છે ને એ હકીકતે ગજબ અઘરી છે. આપણે જોવામાં બહુ સારું લાગે, એમ થાય કે કેટલી મસ્ત પ્લેસ ઉપર રહીએ છે, એકદમ નેચરમાં રહીએ છે, પણ એ લાઈફ બહુ અઘરી છે.
એ લોકો છે ને આમ ટૂંકમાં હાર્ડવર્ક છે
હમ ફેસિલિટી ઝીરો છે અને બહુ હાર્ડવર્ક છે. સેલ્યુટ છે આવા લોકોને જે પશુપાલનનો વ્યવસાય કરી રહ્યા છે, આવી જગ્યાએ રહે છે.
અને દેશને આગળ લઈ આવી રહ્યા છે. તો પ્લીઝ સપોર્ટ પશુપાલન વ્યવસાય. ખાય ખૂટે ખાય.
ના, વીડિયો કોલ આવ્યો. વીડિયો કોલ કરી.
હવે ઘરેથી કોલ આવવા માંડ્યા છે, ક્યારે આવો છો? કેટલા વાગ્યા મિત્તલ?
બાર ને બાવીસ.
પાછળ હોય ને ક્યાં મારે એમ.
હા, મારે.
ત્યારે બધા જમવા બેસી ગયા છે. મેં તો જમી લીધું હતું. નહીં નાના, જમવાનું કેવું બન્યું છે નાના?
સરસ.
હા.
મગનું શાક, રોટલી, ભાત અને મોહનથાળ, દહીં છે, ગાંઠિયા છે, એવું બધું છે.
મોજી મોજી. તો ચાલ, જમી લઈને પછી મળીએ. Bye bye.